તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં ચારથી સાત સપ્ટેમ્બર સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, ગાંધીનગર ખાતે આવેલા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે યોજાયેલ સાપ્તાહિક વેધર વોચ ગ્રુપે બેઠકની હવામાન વિભાગે ડાયરેક્ટરે આગામી ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. જી હા મિત્રો, હવામાન વિભાગ ડાયરેક્ટરે કરેલી આગાહીના પગલે વરસાદની સ્થિતિ પહોંચી વળવા માટે સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, ગુજરાતમાં રાહત અને નિમાયત અધ્યક્ષ આજે ગાંધીનગરમાં આવેલા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભારતીય હવામાન વિભાગના ડાયરેક્ટર દ્વારા ગુજરાતમાં આગામી સપ્તાહ દરમિયાન વરસાદની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સપ્તાહ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તથા આગામી તારીખ ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, સિંચાઈ વિભાગ અધિકારીઓ દ્વારા રિજિયન વાઇઝ ડેમના પાણી સ્ટોરેજ સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમણે રાજ્યમાં બસો સો જળાશયો પૈકી અગિયારસો અગિયાર જળાશયો હાઈ એલર્ટ અને સત્યાવીસ જળાશયો રેડ એલર્ટ તથા નવ જળાશયો વોર્નિંગ લેવલ પર હોવાનું બેઠક યોજ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.